લખતરના પ્રજાવત્સલ રાજવી શ્રી ઝાલા કરણસિંહજી વજીરાજસિંહજી બાપુએ પ્રજાજનો માટે અનેક પ્રજાલક્ષી કાર્યો કરીને પોતાના રાજ્યની પ્રજા માટે ઘણી સુખ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. જેવી કે પ્રજાની જાનમાલની રક્ષા માટે ગામ ફરતે ગઢનું નિર્માણ કરાવ્યું, શિક્ષણ માટે પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલ, મંદિરો વગેરે બંધાવી આ કાર્ય થકી પ્રજાજનોના હૃદયમાં સ્થાન મેળવીને પ્રજાવત્સલ રાજવી તરીકે ઓળખાય છે. ત્યારે લખતર શહેરના પ્રજાજનો માટે પાણીની સુવિધા માટે નિર્માણ કરાવેલ મોતીસર તળાવને આજે 101 વર્ષ પૂર્ણ થયા. લખતરના પ્રજાવત્સલ રાજવી કરણસિંહજીએ 12/6/1924ના વિક્રમ સંવત 1990ને જેઠ સુદ દસમને ગુરુવારના રોજ પ્રજાના ઉપયોગ માટે મોતીસર તળાવનું નિર્માણ કરાવી ખુલ્લું મૂક્યું હતું, જેમાં પ્રજાજનો માટે નાહવા ધોવાની સુવિધા માટે આરાઓ પણ બંધાવ્યા હતા, જેવા કે પાણી ભરવાનો આરો, સોરમ ઘાટનો આરો, ખંચાડિયાવાળો આરો, જમનાજીનો આરો, ફટફટિયાવાળો આરો તેમજ ઢાળિયા આરો, ધોબીનો આરો, પીપળાવાળો આરો જેવા એ સમયે અભણ અને નિપુણ મિસ્ત્રી નાનજી કુબેરની દેખરેખ હેઠળ બંધાવેલ અને તે વખતે મુખ્ય કારભારી નેણસી ફૂલચંદ હતા. ત્યારે પ્રજાની સુવિધા માટે લખતરના રાજવી કરણસિંહજીએ બનાવેલ મોતીસર તળાવ આજે લખતરના ભવ્ય ભૂતકાળની ગવાહી પૂરે છે. આજે પણ આ નામ ધરાવતા આરા અને તળાવના લખતરવાસીઓ ભરપૂર ઉપયોગ કરે છે. ત્યારે હાલ લખતરના મોતીસર તળાવની દુર્દશા બેઠી હોય એમ તળાવની આસપાસ ગંદકીનું સામ્રાજ્ય, કચરાના ઢગલાઓ, બિનજરૂરી વનસ્પતિઓ, ચાડી ઝાખરાઓ, હાલમાં પણ વનસ્પતિના થર જામેલા જોવા મળી રહ્યા છે. આ વ્યવસ્થામાં સુધારો કરી તળાવમાંથી વનસ્પતિ તાત્કાલિક અસરથી કાઢી અને તળાવની સુંદરતામાં વધારો કરવો અત્યંત જરૂરી છે. તેમજ રાજુ પીર દાદાની દરગાહ પાસે છેલ્લા 10 વર્ષ કરતાં વધુ સમયથી પ્રોટેક્શન વોલ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે, જે અંગે તંત્ર પણ નિંદ્રાધીન હોય તેમ લાગી રહ્યું છે. આ પ્રોટેક્શન વોલ અંગે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી, જેના કારણે ત્યાંથી પસાર થતા નાના મોટા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. મોતીસર તળાવની જાળવણીના અભાવના કારણે તળાવની અંદર તંત્ર દ્વારા મોતીસર તળાવની યોગ્ય મરામત કરી સાફ સફાઈ થાય તેવી લખતરવાસીઓની માંગ છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.